આજ તો મમ્મી તમને ને મમ્મીને જો તમને જેવી પસંદ આવે ને એવી સાડી પસંદ કરી લેવાની છે. હા,
આ તો કિરણ
તને પસંદ આવે ને એવી અમારે લેવી.
પેલા હાહુન મોર કરીએ.
હા, એ હાહુઓ ફેમસ છે, તમને ખબર છે? જો આ બર્થડે માં પહેરાય એવું છે.
પસંદ જ લેવાય ને,
મનપસંદ ની હા જડી ગઈ.
જેવી જોતી હતી એવી ગમી એવી લઈ લીધી. તે હિંચકાન મેળ નો આવ્યો, બાકી લેવો તો જ મેં શેઠ સુધી કીધું હિંચકો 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 જ ન લેવાનો.
હા
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો સાડા આઠ પોણા નવ થઈ ગયા ને અમે થઈ ગયા રેડી. કા
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. હા, આજ તો જો ગામમાં જઈએ,
આજ તો જઈએ, શું કરવા છે, ખરીદી કરી આવી.
ખરીદી કરી આવીએ. આ જો કિરણ અમને કરાવે શું ખરીદી.
કરાવી તો જોઈએ ને. એ છે ને જો હમણાં હવે તો બધાને આપણે ખબર જ છે કે બે દિવસ પછી બર્થડે છે શનિવારે, શિવુનો, મમ્મીનો ને મારા મમ્મીનો, ત્રણેયનો. એટલે મેં કીધું કેટલા દીથી આપણે જાવું જાવું તો કરીએ છો ને.
હા, જાવું જાવું કે ભાઈ અમે ટાઈમ જડે નહીં, જોઈ ખેતરમાં કામ હોય એટલે ઘેર રહેવું પડે, મજૂર આવે એટલે.
હમ
આજે કાલે કપાસ સોંપાઈ ગયો, હવે આજે તો પીવરાવાનો છે એટલે આપણે કઈ જરૂર નથી.
હમ એ ભાઈ આવ્યા છે, દવા છાંટે ને પછી હમણાં લાઈટ આવશે ને એટલે મોટર ચાલુ કરી દે. સાડા આઠ વાગ્યા પછી આવે.
આવી ગઈ લાઈટ.
આવી તો આકડી જ આવી હશે.
હા, પોણા નવ થયા.
તે ઉઠા તો વેલા પાંચ વાગ્યાની ઓમ બે હાહુ ઉઠ્યું ને બધું કામ કરી લીધું. કામ તો કઈ ને થટાણ કે ને.
હા, કામ તો બધું થઈ ગયું, નવાઈ ગયું, ધોવાઈ ગયું, લુગડાઈ ધોવાઈ ગયું, બધું કામ પતી ગયું.
હમ હમ બધું થઈ નીકળવાનું.
હવે નીકળવાનું જ છે ખાલી.
જો આકડી ભાવેશભાઈ તૈયાર થઈને આવે ને તો બધા આયરે નીકળી જાય, એટલે એ રાણા ઉતરી જાહે એને ઓફિસ જવા માટે ને અમે પછી ડાયરેક્ટ પોરબંદર ઉતરી જાહું.
હા
ત્યાં છે ને મારા ભાઈ ને મારા મમ્મી આવશે, કેમ કે ભાઈ ને વેકેશન છે એટલે એ કે આવીશું.
હા,
તો મેં કીધું હોય ભેગા તો મજા આવે.
મજા આવે. એકલા એકલા આપડે ન ગમે કે, કારણ કે કપડા લઈ ને તાર મમ્મી જ ભેગા જોઈએ એટલે આપણે મજા આવે.
હમ મમ્મી જોઈએ બધા આમાં કે કે તાર મમ્મીની ચોઈસ કેવી હોય, કેમ કે હું કઈ લેવા જાઉં તો અહીંથી અમારા ઘરે જાઉં ને પછી ત્યાંથી જાઉં.
હા,
ને મારા હાહુ છે ને એ મારા મમ્મીને ભેગા લઈને જ જાય.
હું હું કોઈ દી એકલી ગઈ સાડી લેવા ગઈ જ નથી.
તે આજ છે ને જો શિવુન કપડા લેવાના છે, પછી મમ્મીને ને મારા મમ્મીને બેયને છે ને મેં કીધું તમે તમારી મનપસંદ જેવી સાડી ગમે ને એવી લઈ લેજો, એટલે હાલો ભેગા. તે ગયા વખતે તો હું ને કરણ બે જ ગયા તા, લઈ આવ્યા તા. આ વખતે મેં કીધું કરણ નથી એટલે મમ્મીને કહું તમે આ લો, હું વાંથી મારા મમ્મીને લેતા જાઉં. તે હું કહું તમે તમને ગમે ને એવી સાડી લઈ લેજો. તે ઝીણા મોટું બીજું લેવાનું છે તે લઈને પછી એને આવતું રહેવું. કામ બધું થઈ ગયું તે ઉપાધિને જ જઈ આવી હતી.
હા,
હમ સીવું જો રેડી થઈ ગઈ ચોરી.
એવું તૈયાર થઈ ગયો. એ કર કર જય શ્રી કૃષ્ણ સીતારામ કર, આવતી રાત.
અહીં આવતી રે, અહીં આવતી રે માર ધક્કો. એને તો નવા કપડા ને કાઢીએ ને ક્યાંક જવા નહીં તો એવી મજા આવી જાય. આજ તો ડાઈ ડાઈ થઈ ગઈ છે કા હવારની.
હા,
જો શિવાની મસ્ત મસ્ત રેડી થઈ ગઈ ને શિવાની ટી શર્ટમાં તો હું આ મમ્મી રિક્ષા જેવું છે,
અરે ટ્રેન લાગે છે.
મને તો રિક્ષા જેવું લાગે છે.
હા, ના ના ટ્રેન છે જો.
શિવાની કેવા કપડા પહેર્યા એ તો કે તે
હા
તાર બૂટ પહેરવાનું બાકી છે ને હજી? હા તો હમણાં પહેરીએ, પેલા જય શ્રી કૃષ્ણ કર દે, હર હર મહાદેવ.
હા હા
ને તારે શું લેવાનું છે દીકુ? બોલો વાહ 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 વાહ, કેવું લેવું વાવા?
હા
હે મસ્તીનું લેવું ને, હમણાં નીકળ્યો હવે ધીરે ધીરે. આમ તો મમ્મી આજ બહુ તડકો તને જ કે હારું ઢાકલા જેવું રહી તો નકર આ હેરાન છોકરા થઈ જાય.
હા, આજ ઢાકલા જેવું છો. હા, છોકરા થઈ જાય તો
ને સીવું લઈ જ જાવી પડે, કેમ કે એ ભેગી હોય ને તો એના કપડા કેવું લાગે કેવું નહીં, ન કરતા આપણે ભૂમિને ઘેર મૂકીને જઈએ તો હાલે.
મૂકીને જાય. હા, તો ન કર. આમ હવે આ બે દી થી તો હાવ ટાઢોળું થઈ ગયું, વાંધો નથી આવતો.
હા
ઓલો તડકો પડતો તો એવો તડકો નથી પડતો હવે.
હા, એવા નથી પડતા, એવા હોય તો હાવ હેરાન થઈ જાય.
હા, હેરાન થઈ જાય.
તો આને પછી આપણે ભેગી હોય તો રાખીએ નહીં, માથે લુગડું કેવું લાગે.
હા
નકર તો પેલા તો વિચાર હતો તડકા પડતા તો અહીંયા કે આ સીવું ને છે ને ભૂમિ પાસે મૂકતી જઈએ.
હા હા, હું નહોતી કીધી, મેં કીધું એને હેરાન કરવા નથી લઈ જાય.
તો હાલો અકડી ધીરે ધીરે નીકળી.
હા, હવે ભાવેસર નીચે આવે એટલે પછી નીકળીએ. હું જરાક ગાયને પાણી મૂકી દઉં.
હમ એ તો હવે શિવાની એ જો બૂટ બૂટ પહેરીને રેડી થઈ ગયો. ટાટા બાય બાય કરી દો, બાય બાય. પછી હમ બે હાથે બે હાથે કરી દો બસ. હાલો સાડા દસ વાગી ગયા ને અમે છે ને પૂગી આવ્યા મમ્મી ને ઘેર. મમ્મી અમારે કઈ નક્કી નતું ને પૂગી આવ્યા.
હા, પણ એ તો મેં જ કીધું વિરમને, કહું સીધું ત્યાંથી જવું ના, તું શિવું ના તેડી આય, શિવુનો મામો એનો ચિનકો મળી લઈએ એને.
હા, કઈ ન
એ ત્રણ દી કેતો કે શિવું કે દે એમ શિવ ગામમાંથી પાછી ભાગી જાય તો કે એને અહીં બોલાવીએ. એટલે મેં કીધું કે અહીં લઈ આવીને અહીંથી પછી જાહું બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
હમ
હવે ગામમાં જઈએ.
ને મોટા ભાઈ ને મમ્મી તો આવવાના જ હતા, તે અહીંયા ફેરા થઈ જાત, પણ છે ને શિવુના ઝીણકા મામા પછી શિવુને પ્રિયલને રમાડવી હોય તે પછી મમ્મી ઘડીક હવે લેતા આવો, ટાણું હતું તે અમે આવ્યા ને હવે છે ને અમે આકડી ધીરે ધીરે નીકળીએ. ને મમ્મીને પેલા તો કોંગ્રેચ્યુલેશન્સ, નવું ચેનલ ચાલુ કર્યું એના માટે તો બધાને કહી દો કે અમારો વિડીયો જોજો ને સપોર્ટ કરજો.
હા, અમારો વિડીયો તમે જોજો ને બધા સપોર્ટ કરજો ને કિરણને thank you બોલું.
મને હું thank you બોલવાનું હોય
તે કીધું કોંગ્રેચ્યુલેશન કીધું તો મારે thank you તો બોલવું જોઈએ ને.
ઓય હા એના માટે તો હવે આખી ધીમે ધીમે નીકળીએ. વિરમભાઈ છે ને એમાં પાણી ભરે. આપણે હવે પ્રિયલને જરીક વાર તમને મળાવી દો, અમે તો મળી લીધું, જો આકડી ચા પાણી પી લીધા ને પછી છે ને ધીમે ધીમે નીકળીએ. આજ તો મમ્મી તમને ને મમ્મીને જો તમને જેવી પસંદ આવે ને એવી સાડી પસંદ કરી લેવાની છે. હા
આ તો કિરણ
તને પસંદ આવે ને એવી અમારે લેવી.
લેવી. હા, અમારે પસંદ જ કરવી
ના રે ના, હું
હા,
છે, તને પસંદ.
હું તમને એવા હાટું તો લઈ જાઉં છું કે તમને પસંદ આવે એવી તમારે લેવાની છે.
હાલો હજી જાય તો ખરા ન્યા.
હા જઈએ
હવે જઈએ, હવે દુકાન માંડ અટાણે
હા
પછી એ બધાને ગમે એમ ટકા.
હા,
ત્યાં જઈને નક્કી કરીએ.
એ સીવું આ
શિવું ક્યાં ના ગલગટિયા ક્યાં પ્રિયલ ના? જો હવે અસલ એના હાથમાં આવી જાય ગલગટિયા.
એ હવે ઓલી મજા આવે, મજા આવે.
પ્રિયલ, એ પ્રિયલ, એ દીકુ આમ તો જો
આમ બસ આમ એ સીવું સામું જ જોવે.
સીવું નાકમાં ગરી જાય. સીવું તો જો
શિવ મુખવાસ ખાઈશ, આમ ખવાય મુખવાસ? જો તો હાથમાં લઈને ખવાય દીકુ. તો આવી ગયા હવે ભાઈ ભાભી. ભાઈ ભાભી કોંગ્રેચ્યુલેશન્સ નવું ચેનલ ચાલુ કરવા માટે.
Thank you, thank you.
તો બસ મેં તમારો વિડીયો જોયો ને આજે તો ગઈકાલે આપણે મારા વિડીયો બધાને જણાવી દીધું. તો બહુ જ તમે પેલો વિડીયો છે ને એકદમ મસ્તીનો ઉતાર્યો ને આગળ ઉતારતા રહેજો ને મહેનત કરતા રહેજો, બધા સાથ દેતા રહે.
હા, એટલે એમાં એવું હતું કે ચાલુ તો કેદી નું કરવું હતું, પણ આ હું આપણા માટે નવું કહેવાય એટલે શરૂઆતમાં થોડીક આપણે તૈયારી કરવી પડે.
હા હા
ને પાછો સ્કૂલ ચાલુ હતી એટલે પછી ટાઈમિંગ મળવો જોઈએ ને તૈયારી કરવા માટે.
હા
એટલે વેકેશન નજીક આવતું હતું ને, એટલે પછી મેં વિચાર કર્યો કે વેકેશન થી જ આપણે થોડીક પ્રેક્ટિસ પેલા કરી લઈએ અને પછી ચાલુ કરીએ એટલે કંઈક વિડીયો સારી રીતે બને.
હમ હા
બાકી તો જેવો તેવો ઉતારીને મૂકવો હોય તો પછી કોઈ જોવો ગમે ન ગમે.
હા હમ એક બાજુ કામ હોય ને એક બાજુ કામ હોય ને એક બાજુ ઉતારી. આ તો તમારે વેકેશન છે તે ખુલે તો પ્રેક્ટિસ થઈ જાય.
હા, અને એટલે તો મેં તને પેલા કીધું હતું કે આપણે વિડીયો પેલા તમને મૂક્યું એટલે લિંક આપી દે હું.
હા
પણ મૂકવાનું પછી એવું હતું કે એક દી આમ તેમ થઈ શકે એમ હતું, એટલે મેં તને કીધું હતું કે હવે તૈયારી છે એટલે તું બધાને કહી દેજે,
હા હા <laughs> હા
એટલે એ લોકોને કદાચ ચેનલમાં પછી નવા હોય તો જોવા માટે ચેનલ મળે ન મળે.
હા હમ હાલો તો હવે ધીમે ધીમે નીકળીએ. પ્રિયલ તારે આવું દીકુ તડકા ન થાવું, હેરાન થવા. પછી વા કેક ખાવા આવજો.
હા, હમણાં શિવના બર્થડે માં જાશે.
હા હમણાં આવવાનું છે આપણા ઘરે.
હા.
તો બાર વાગી ગયા ને અમારે છે ને થોડુંક લેવું દેવું થઈ ગયું. હજી કપડાની શોપિંગ બાકી છે. એ ઘરમાં બધું નાનું મોટું ઝીણી મોટી વસ્તુ લેવાની હતી ને એ થઈ ગયું. ને છે ને મેન તો પેલા વાં ગયા હતા જે મારે ડોકમાં હું ચેન પહેરતી ને એના પેન્ડલમાં રેણ કરાવવાનું હતું. એટલે હમણાં જો આપણે ડોકમાં ચેન નથી પહેરતા એટલે પેલા તો એ પેન્ડલ મૂકી આવ્યા હોનીમાં, હોનીની દુકાને પેન્ડલ મૂકી આવ્યા હમું કરાવવા. નાકું એમાંથી તૂટી ગયું ને તે હમું કરાવવાનું હતું. પછી ઝીણા મોટી વસ્તુ લઈ લીધી ને હવે મેં કીધું અહીંથી આઈસ્ક્રીમની દુકાન નીકળ્યા ને મમ્મીને કહું ખાઈ લઈએ, નકર પછી પાછા આમથી કપડાં લઈને પાછા આવ્યું તો થાકી રહ્યું. હવે આઈસ્ક્રીમ ખાઈ ને પછી કપડાની શોપિંગ કરવા જવાનું છે.
ખોલ અહીંથી ખોલ.
ખોલ.
મમ્મી ચાલુ કરો.
હું તો સીવું ને કહું કે ખોલ પેલા.
હા મમ્મી બેઠા, મમ્મી તમે તો ચાલુ કરો.
લે બે ખાવ ખાવ તો હમણાં સીવું ને ખોલીને પછી આપણે ખાઈએ.
તમે ભાઈ આજ શૂટિંગ કરવા નથી આવ્યા ફોન?
ના, હમણાં બે દી મારો
હા હા છે ને, એ તમે કીધું હતું કે બે દી પેલો વિડીયો નાખ્યા પછી બે દી નો ગેપ ને પછી રેગ્યુલર, બરાબર? પછી રેગ્યુલર.
લે ખાવા મેં
હાલો આઈસ્ક્રીમ ખાવા.
હાલો જો આઈસ્ક્રીમ ખાઈ.
બોલાય સીવું બધીને.
હાલો, આજે તડકા તપી ગયા છે કા?
બસ
તો અહીં આવ્યા ને એટલે આઈસ્ક્રીમ તો ખાવી જોઈએ ને.
બસ હવે ખાવા મેં ખરી કેવી છે?
મમ્મી તમે ચાલુ કરી જ દો.
બોલ બોલ. હા
શિવ માટે કોણ લીધો? વિરમભાઈ એમાં ઓલી લીધી મટકા, રજવાડી મટકા ને બે કાજુ દ્રાક્ષ લીધી ને એક માવા બદામ લીધી છે.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
બધા હાટું જુદા જુદા ફ્લેવરમાં લીધી છે. એ દાદીને જોવાનું છે, તારે પહેરવી?
જો આ બધા એમાં કલર છે.
મમ્મી ને કહું કે સાડી જોવું હવે મમ્મી આમાં સાડીઓ જોવે છે.
હા ખો એમને રાખો, ખોલતા નહીં, આમ મૂકો ખાલી. કઈએ નહીં ખોલજો કલર, તમારી પાસે હકેલવાની.
સાડી જો જોઈએ.
મને કઈ મમ્મી કહે કે તું કે જો, મેં કીધું તમારે પહેરવી, તમે જો. હવે જોઈ જો કોઈ પાસ પડે. હવે બે ને ત્રીજી ચોથી દુકાન ફેરી,
હા ચોથી દુકાન છે જ.
ચોથી દુકાન ફેરી છે.
જો આ બધી એમની એમ જ રાખી, તમને જે કલર ગમે ને એ દેજો, ખોલી દો.
જો આમાં બતાવે આઈ રે યાનો જોઈ ભાઈ જાય.
બધા કલર અલગ, એક એક જેવો નહીં. આઠ કલર છે. જો માલ આવ્યો છે, થોડી તમારી છે. આ કલર છે. એ કેટલા કલર છે? દસ કલર, એક એક જેવો નહીં.
હા કલર ખુલ્લું
આઈ તો કોણ હા આ ખોલ.
બે
હા હા,
મનીષાને ગમવો જોઈએ ને એને પહેરવી છે.
બે માટે જોઈએ ને, એક તમારા માટે, એક બેન માટે.
હા એના પેલા આ મમ્મી પાસ મારે હાહુ કર લે પછી મારી મમ્મી પાસ.
હું તો પછી જો હવે હું તો કેવી લઉં. હા પેલા પેલા ભાભીને પાસ કરવા ગયો, ભાભી થાય ઓલી દીકરી છે.
અચ્છા,
પેલા હાહુ મોર કરીએ.
હા એ હાહુઓ ફેમસ છે, તમને ખબર છે વિડિયામાં?
હા,
હા જોરદાર વિડિયા બનાવે છે. ત્યાં તો આજ ઉતારે છે.
એમાં યુટ્યુબમાં
હા યુટ્યુબ છે, યુટ્યુબર છે,
બ્લોગ બનાવે એમ ને?
બ્લોગ શોર્ટ બધું.
બ્લોગ બનાવે. શોર્ટમાં તો હાહુઓ ફેમસ છે, લોંગ બનાવે, શોર્ટ બનાવે. તો અહીંયા તો ઉતારે છે.
દીકુ એમ ના કરે ભાઈ ખીજાય.
તમારી દુકાન જાવ ને પ્રમોશન થઈ ગયું.
સારું ને, અમારી દુકાને આવી જાહે ને.
તમારી દુકાન આવી જાય એને તા.
સાડીઓમાં પહેરવા વાળા આવી જાય.
હા,
મમ્મીને ને છે ને આ મારી મમ્મી, મારી દીકરી ને મારી હાહુ ત્રણેય નો પેલી જૂને બર્થડે છે ત્રણ ત્રણ નો. બસ સાડી તપાવી પડે ને.
સવાલ જ નથી.
તને ગમે એ કલર કાઢ મનીષા, આમાં જો એટલા કલર કાઢ્યા છે, જો આમાં આઠ કલર દીધા છે, જોઈ લે, તને જે કલર ગમે એ ખોલાવ ને ઈ ગમતો હોય તો ઈ કાઢ.
એટલે મેં કીધું તમને ગમે એવી સાડી તમે લ્યો, એટલે બે ને ભેગા લઈને આવી છે. તો હવે જોવે જો કઈ પાસ પડે. હવે
તારે એવો એક નથી છે.
તમારે ક્યાં લેવા?
મારે અમારે વડવારા ને મારી મમ્મીને તો અહીંયા જ રે પોરબંદર. ચાલી સાડી જો અહીંથી પસંદ થઈ ગઈ ને હવે લેવાઈ ગયું બધું. હવે એક સીવું કપડા બાકી છે.
હા, સાડી તો ગમી ગઈ, એ જ અહીંથી જ લઈ લીધી સાડી તો સરસ મળી ગઈ સાડી હો આપડે.
પાંચ પાંચમી દુકાન છે પણ મનપસંદ જ લેવાય.
હા, મનપસંદ ની હા જડી ગઈ.
જેવી જોતી હતી એવી ગમી એવી લઈ લીધી. પણ મમ્મીને હજી જરીક એમ થતું હતું.
ના, મને તો ગમી હોય એવું કઈ, મારે તો સાદી લેવી હતી એટલે
મમ્મી કે મારે સાદી લેવી, મેં કીધું સાદી નથી લેવી, સાદી તમારે જોતી હોય ને તો પછી લઈ જાજો. અટાણે મેં કીધું કોક કહે કે હાહુને તો હારી અપાવી ને મમ્મીને સાદી લઈ દીધી, એટલે મેં કીધું અટાણે તો મારે હાહુ લઈને એવી જ તમે લ્યો, સાદી જોતી હોય તમે પછી લઈ જાજો. એવા મમ્મી કરે
એટલે પછી મારે તને તો સાદી પહેરવી હતી એટલે હું કહેતી હતી કે આ નથી લેવી.
બસ તમે લઈ જાજો ને સાદી. તો હવે છે ને શિવાની કપડા બાકી છે, પછી એવું એવી થાય કે ને અટાણી ના પડે કે મારે કપડા નથી લેવા, હવે એના કપડા જ બાકી છે એ લઈને પછી નીકળી જાય,
હા,
હા, લઈને પછી નીકળી જાય.
પછી નીકળી જાય. તો હવે આવી ગયા આપણે શિવન કપડા પાસ કરવા. કેટલાય જોઈએ મમ્મી, હજી મેળ નથી પડ્યો,
ના રે ના, આજે આજે ફેરે કઈ મેળ નથી પડતો. જોયા તા ઘણા બધા, પણ ગમવું તો જોઈએ ને.
કઈ જોઈએ કેમ?
નહીં, આ ફ્રોક તાર્યું પણ નથી એ પહેરતી. આ રહ્યો આ ફ્રોક, જો જોયો, આ ગમે છે.
હા, ઈ ઈ એક પાસ કર્યું પણ ઈ ભાગે છે,
ઉભા રહ્યો, જો આ બર્થડે માં પહેરાય એવું છે, પણ એને એ ગમતું નથી. એને માપ્યું તો એ ના પાડે છે કે મારે નથી પહેરવું.
ગમતું નથી. ઓલું વ્હાઈટ એ સારું, વ્હાઈટ
તો આને ધરાર કુકડા પહેરાવવું પડે. આ વ્હાઈટ છે.
ઈ મસ્ત છે.
એ સરસ હો. આ
જોઈએ, નકર મને તો એવું લાગે કે ઈ જ મેળ આવશે લેવા.
હા, તે ટોપી તો પહેરતી નથી, હું છે.
એને સીવું ને જો અહીં અહીં હાલે છે, એને જે નથી લેવાનું ઈ માં ઊભી.
શિવાની
મનીષા કઈક બોલતો ખરી કે પાસ કરીએ છે હવે, હવે જોઈએ ગમે તો.
મમ્મી કયો.
જોઈએ જોઈએ, કપડાનો ઢગલો તો કરી નાખ્યો પણ હજી પસંદ નથી કરી હજી.
હાલો તો જો શોર્ટ વિડીયાનું શૂટિંગ કરતા હતા, પેલા તો મમ્મી ગયા ગદપ વાટવા, ચા પાણી પીને ગદપ વાટ્યું, વાટ્યું વાટ્યું ને મેં હંજવારી કાઢી. હવે મૂકવાનું બાકી છે મસાલા ને એવું બધું લઈ આવ્યા, એ મૂકી દે બધું ધાણાદાર ને મુખવાસ ને બાકી કપડા તો કાલ બતાવી. ને આપણે મમ્મી હિંચકો છે ને અમે કેટલી જગ્યાએ પૂછ્યું બધાયને, કેટલી દુકાને પૂછ્યું, બીજાઓને પૂછ્યું ક્યાં મળશે, તો ઈ કે એટલામાં તો ક્યાંય નહીં મળે.
એ
હવે ઈ
હા, હિસકો આપડે ક્યાંય ન જડ્યો.
હિંચકો ક્યાંય ન મળ્યો. હવે ઈ કે છે ને ઈ કે અહીંયા કે કે રોડ માથે કે ફૂટપાથ ઉપર વેચવા બેસતા હોય ને થોડાક ટાઈમ તઈએ કે લઈ લ્યો તો થાય, ઈ કાયમી ન હોય.
હા,
હા બટ આવ્યું ગાડી નીકળી એટલે તે હિંચકાન મેળ ન આવ્યો.
ગાડી નીકળી એટલે. હા
બાકી લેવો તો જ મેં શેઠ સુધી કીધું હિંચકો હિંચકો હિંચકો, હિંચકો જ ન લેવાનો.
હા, નકર મેળામાં તો છે જ.
મેળા પતા હું જારા પડશે ને.
હા, એ વાત હાચી. હવે તો
હા, જાજો ટાઈમ નથી હવે, દોરી તૂટતી હશે.
હા દોરી તૂટતી જાય.
મજા નથી આવતી બેહવાની, નથી મજા આવતી હવે એમાં.
હા હા, ગાડી નીકળી હતી તો હે ઓલી બાજુ જાય.
હા હા, તું કેવી થાકી દીકુ? થાકી છે? થાકી ગઈ ને આજ તો બસમાં ઘડીક નીંદર કરી લીધી હતી કા? થાકી ગઈ છે હવે. હા,
હા, ઈ તો આમ ગઈ.
બાકી છે ને આવીને તો પછી કઈ હોયા નથી ખાવાની, એટલે ખાધું છે નહીં. હવે રાંધીને ગયું થયું પણ ગલકાન શાક, રોટલા અસલના, પણ હવે ખાવાની હોયા નથી ને બધું બગડે એમ હતું પાંચ વાગે તા.
હા, રાંધીને તો ગયું તું.
પછી ગામમાં લચ્છી પીધી, આઈસ્ક્રીમ ખાધી કે ને,
હા, પછી હા, લચ્છી પીધી ને આઈસ્ક્રીમ ખાધી ને ગુલ્ફી ખાધી.
હા ગુલફી ખાધી. ઠંડુ જ મન થાય હવે ખાવાની.
ઠંડુ જ મન થાય એટલે પછી એવું ન કરી, આ ટાઈમ વગરની ભૂખ મરી જાય આપડે.
હમ તે પછી છે ને અટાણે હવે જરીક વેલેરા ખાઈ લેવું ને અટાણે મને નથી લાગતું કે લગભગ રાંધવાની જાજુ જરૂર પડે. રોટલી બેક કરવી હશે કરશું.
ખીચડી મૂકી દઈએ થોડીક,
હા, ને રોટલા ને શાક હોય ને તો અટાણે કઈ નથી કરવું.
તો એ રોટલી તો કરવી જોઈએ. તાર પપ્પાને તો હા ઘી ગોળ જોઈએ છે, એટલે એને રોટલી જોઈએ, થોડીક તો કરવી જ જોઈએ.
હા, કેમ કે આજ રસ નથી કાઢવો, આજ કેરી નથી પાકેલી એટલે આજ રસ તો નથી કાઢવો, તો તો રોટ ખીચડી મૂકી દઈએ અને થોડીક રોટલી કરી નાખીએ, થોડીક જઈએ.
એ ખીચડી મૂકી દઉં. હા, થોડીક રોટલી નીકળે. હા
કાલની છે ને બપોર સુધી પડી હતી એ કઈ કેસ ને હવે તો છે ને.
હા,
હા, તાર કઈ કેવા? હા, કહી દે કેટલા વાવા લીધા એ કહી દે મારે. દેખો કા મમ્મી સેવન તને જોડી થયા કા?
એ એમાં તૂટી જાય.
તને જોડી લીધા ને?
હા, ત્રણ થોડી થઈ ગયા હો શિવ.
એ નાની હજી કે મારે કે લેવું
હા, હજી તો નાની કહેતા હતા લેવી લેવી, મેં ભાઈ નથી લેવું હવે.
એ નાની છે ને કેટલી દુકાને ફર્યા પણ એને જોતું તું એવું ન મળ્યું ને એ કે હું કે કાલ જાય, કેમ કે ઈ જાહે જી કેતા હતા.
હા, તો એ કાલ જાહે તો ખરા જ.
મેં કીધું તમારે કઈ નથી લેવું બાપા, તમે ખાલી આવજો. તો કે નહીં, કે કંઈક લેવું હોય ને કંઈક લેવું હોય ને પણ એ લઈ આવતા ઘણી વાર હોય આડે દઈએ બધું.
હા હા, આડે દી લઈ આવતા તો હોય.
પણ એ જો ધરાર લઈને આવશે, હું ના પાડું તોય. તે આજ તપાસ ન લેવા દીધું. કેટલી જગ્યાએ તો જોયું પણ એને મન ગમતું નતું ચડતું, એને જોતું હતું એવું સીવુના કપડા.
હા, બે દુકાનો તો આપડે ફર્યા કા
એટલે પછી હવે એ કેતા હતા શિવાની હાટું તો તૈનક દુકાન ફર્યા, તમારી હાડી હાટું ચારક દુકાન ને પાંચમી દુકાન વારો આવ્યો, એવું થયું ને.
છેલ્લે. હા,
છે ને એક જેવી દુકાને જોવા જાવ હતું ને શિવાનીના કપડા, એ દુકાન બંધ હતી. ઓલા ભાઈએ ન કીધું ઈ કે ચાર વાગ્યા પછી ખુલશે, એટલે એ દુકાન હવે કાલ મમ્મી જઈ આવશે ને પછી નિરે થા.
આ કાઢી નાખ પાવા. હા, ચાર વાગ્યા પછી નિરાશ થાય.
ને આમે મારું પેન્ડલ લેવા જાવ છો ને હમું કરાવવા મૂક્યું ને, હા સોનાનું પેન્ડલ હમું કરાવવા મૂક્યું ને એ કાલ લેતા આવશે, એટલે ગામમાં ધક્કો છે, પછી અહીં બર્થડે દી લેતા આવશે, એટલે પાછો આપણે ચેન પહેર લે.
હા, પેન્ડલ એને કાલનું કીધું.
હા હમ.
હા.